lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 5/4/2025 શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને કોઈ અપંગ વ્યક્તિની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી જમવાની ભોજનની થાળીમાં અન્ન એઠું છોડવું નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ. અડદ, કાળા તલ, જવ અને કાળું વસ્ત્ર ભગવાન શનિને અર્પણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં ગૂગલ લોબાનના ધુમાડા કરવા નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે ચણાના લોટમાંથી બનેલી વાનગી ગરીબોને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ ઉપલા અધિકારી અથવા આપના વડીલો સાથે વાદ વિવાદ કરવો નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તડકામાં જાવ તો ઉઘાડા માથે ફરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે પોતાના અટકેલા કામો પર ધ્યાન આપવું જોઈએ અને એને આગળ વધારવાના પ્રયત્ન કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નથી તો માછલીનો શિકાર કરવાનો કે નથી માછલીનું સેવન કરવાનું. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે શનિનું પૂજન કરવું જોઈએ ને ઘરના વડીલોની સેવા કરવી જોઈએ ને એમની આપેલી સલાહ માનવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ મજૂરનું અપમાન નહીં કરતા. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે શનિ મહારાજને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વાદ વિવાદવાળી મિલકતનો સોદો કરવો નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ માથા પરથી ઓવારીને વહેતા જલમાં વહાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે 100 કિલોમીટરથી વધુ લાંબી યાત્રા હોય તો એ યાત્રા આજે શરૂ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શનિના દર્શન કરવા જોઈએ ને શનિ મંદિરમાં એક નારિયેલનો ભોગ ધરાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તેલનો બગાડ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું છે? makar રાશિવાળાએ આજે shani ની આરાધના કરવી જોઈએ, શનિ સ્ત્રોતનું પઠન કરવું જોઈએ અને ભગવાન shani ને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ મોટું અને ખોટું આર્થિક જોખમ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે આખો દિવસ બહુ જ ધ્યાન રાખીને વિતાવવો. કોઈ પણ નાના મોટા માણસનું સન્માનપૂર્વક માન જાળવવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ભૂતકાળને યાદ નહીં કરતા, એનાથી દુઃખી નહીં થતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે અડદની દાળના વડા બનાવવા જોઈએ. ભગવાન shani ને ધરાવી પોતે ખાવા અને કોઈને ખાવા માટે આપવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આંખનું ઓપરેશન કરાવવાનું હોય તો તે નહીં કરાવતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે મિત્રો.